Welcome to Chetus Kitchen.
આજે આપણે દિવાળીના તહેવારોમાં આવે છે તો નાસ્તા માટે આપણે શક્કરપારા બનાવશું. તો આ એક વાટકી મેંદાનો લોટ લીધો છે, એનાથી નાની વાટકી આપણે ઘઉંનો લોટ લીધો છે. અહીંયા મોણ માટે ઘી લીધું છે, અહીંયા દૂધ નાખવા માટે લીધું છે, અહીંયા અડધી વાટકી ખાંડ લીધી છે. જોતું પૂરતું પાણી લેશું આપણે અને હવે ધીમે ધીમે તાપે ગેસ ઉપર આપણે તેલ ગરમ મૂકી દઈશું, ત્યાં આપણે લોટ બાંધી લઈએ. હવે આપણે આમાં ખાંડ નાખવાની છે, એટલે દૂધની અંદર ખાંડ આપણે ઓગાળી લઈશું અને અત્યારે મોણ માટે આપણે ઘી નાખી દીધું છે. તો આપણે આમાં ખાંડમાં દૂધ ઉમેરીને ઓગાળી નાખશું. દૂધમાં ખાંડ ઓગળી જાય પછી આપણે લોટમાં ઉમેરીને બાંધશું. લોટ જરૂર પડશે તો જ પાણી નાખશું, બાકી લોટને દૂધની અંદર લોટ આપણે બાંધી લઈશું. અહીંયા આપણે ખાંડ ઓગાળવા માટે થોડું ગેસ ઉપર ગરમ કર્યું દૂધ, એટલે ખાંડ જલ્દી ઓગળી જાય. તમે દળેલી ખાંડ નાખી શકો અને પાણીમાં પણ લોટ બાંધી શકો, દૂધમાં પણ બાંધી શકો. દળેલી ખાંડ નાખો અને આવી રીતે ઓગાળીને પણ ખાંડ નાખી શકો. હવે આપણે અહીંયા ઘી નાખીને મોણ દીધું છે, લોટ મોણમાં કરી લઈશું. પછી આપણે દૂધ ખાંડવાળું જેમ જોતું હોય જાય એમ આપણે ઉમેરતા જાવ. તો અહીંયા આપણે લોટ બંધાઈ ગયો છે. હવે આપણે એને જાજુ જેમાં જોયું નથી દૂધ, અડધી વાટકી દૂધ આપણે ખાંડવાળું ઉમેરીશું. દળેલી ખાંડ તમે નાખી શકો જેમ જોઈએ એમ. અહીંયા આપણે લોટ બાંધી લીધો છે. હવે આપણે એને 5-10 મિનિટ રહેવા દઈશું એટલે કૂણ આવી જાય. તો અહીંયા સરસ મજાનો થઈ ગયો છે આપણો લોટ.
હવે આપણે એને થોડોક મોટો ને આછો કરીને પછી આપણે એને કાપા પાડીને તેલમાં તળી લેશું. બહુ જાડાઈ નહીં ને બહુ આછાઈ નહીં. આમાં મેંદો ને ઘીનું મોણ હોય એટલે એકદમ લોટ ટાઈટ હોય ને એટલે આપણે વણતા થોડીક વાર લાગે. આછા પાતળા તો તમને જેવા ફાવે એવા કરવાના. લુવો લ્યો એ પ્રમાણે થાય. નાનો લુવો લ્યો તો બહુ આછો થાય, મોટો લુવો લ્યો તો મોટો થાય. આપણે વણાઈ ગયો છે તો હવે આપણે એને કાપા પાડીને તળી લઈશું. આવી જ રીતે આપણે બધા વણી લેવાના અને પછી હવે આપણે તળી લઈશું. તેલ આપણે મૂક્યું તો ધીમે ધીમે આવે તો અસલનું જેમ તેલ આવી ગયું છે. તો આ અસલ મજાના આપણા જો ગુલાબી ગુલાબી થવા માંડ્યા છે, ધીમે ધીમે એકદમ કડક થશે પછી આપણે કાઢી લઈશું. તો અસલ મજાના આપણે અહીં તરાઈ ગયા છે શક્કરપારા. ઠરશે એટલે એકદમ કડક થઈ જશે. આવી જ રીતે આપણે બધા શક્કરપારા વણીને ધીમે ધીમે તે આપણે તળી લેવાના છે. આવી જ રીતે આપણે બધા તળી લેવાના છે. ધીમે ધીમે આપણે જેમ તળશું એમ અસલ મજાના કડક થશે. અસલ મજાના આપણે અહીંયા ધીમે ધીમે જો અસલ બદામી કલરના થઈ ગયા છે. હવે થોડીક વાર આપણે રાખશું એટલે અસલ એકદમ કડક થઈ જશે. તો તરાઈ ગયા છે આપણે અહીંયા શક્કરપારા. તો આપણે હવે કાઢી લઈશું. તો તૈયાર છે અહીંયા આપણા નાસ્તાના શક્કરપારા.